સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. નારાયણ મુનિ દેવની જય. લક્ષ્મી નારાયણ દેવની જય. નીલકંઠ પ્રભુની જય. Vachnamrut 16 Gadhada મધ્યમનું. Vachnamrut 16 સ્વરૂપનિષ્ઠા અને ધર્મનિષ્ઠાનું. સંવત 1878ના ભાદરવા સુધી દસમને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવનારાયણના મંદિરની પાસે પાટ ઉપર બિરાજમાન હતા અને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિમંડળ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, એક તો અર્જુનની પેઠે જે સ્વરૂપાનિષ્ઠા અને બીજી યુધિષ્ઠિર રાજાની પેઠે જે ધર્મનિષ્ઠા, એ બે નિષ્ઠા છે. તેમાંથી જે સ્વરૂપ નિષ્ઠા બળ રાખે તેને ધર્મનિષ્ઠા મોળી પડી જાય છે અને જે ધર્મનિષ્ઠાનું બળ રાખે તેને સ્વરૂપનિષ્ઠા મોળી પડી જાય છે. માટે એવો શો ઉપાય છે જેણે કરીને એ બેમાંથી એકે નિષ્ઠા મોળી ન પડે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, પૃથ્વીનો ને ધર્મનો શ્રી ભાગવતના પ્રથમ સ્કંદને વિશે સંવાદ છે. તેમાં એમ કહ્યું છે જે સત્ય સૌદિક કલ્યાણકારી એવા 39 ગુણ તેણે યુક્ત ભગવાનનું સ્વરૂપ છે. માટે સર્વધર્મ ભગવાનની મૂર્તિને આધારે રહે છે. તે સારું ભગવાનને ધર્મ ધુરંધર કહ્યા છે. અને વળી શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદને વિશે શૌનકાદિક ઋષિએ સૂત પુરાણીને પૂછ્યું છે, ધર્મના બખતરૂપ એવા જે શ્રીકૃષ્ણ ભગવાન તે અંતર્ધ્યાન થયા પછી ધર્મ કેને શરણે રહ્યો? માટે ધર્મ તે ભગવાનની મૂર્તિને જ આશરે રહે છે. તે સારું જે ભગવાનની મૂર્તિને વિશે નિષ્ઠા રાખે તેને ભગવાનનું સ્વરૂપ હૃદયમાં રહે એટલે તેના હૃદયમાં ધર્મ પણ રહે. માટે જે સ્વરૂપાનિષ્ઠા અને તેને ધર્મિષ્ઠા સહેજ જ રહે અને એકલી ધર્મિષ્ઠા રાખે તો સ્વરૂપનિષ્ઠા મોળી પડી જાય છે. ને કારણપણા માટે બુદ્ધિવાન હોય તેને સ્વરૂપનિષ્ઠા જ દ્રઢ કરીને રાખવી તો તે ભેળી ધર્મનિષ્ઠા પણ દ્રઢપણે રહેશે. પછી મુક્તાનંદ સ્વામીએ બીજો પ્રશ્ન પૂછ્યો છે, પંચવિષય જીતાય તે વૈરાગ્ય કરીને જીતાય છે કે કોઈ બીજો ઉપાય છે?
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, વૈરાગ હોય અથવા ન હોય, પણ જો પરમેશ્વરે કહ્યા એવા જે નિયમ તેને વિશે ખબરદાર રહે તો પંચ વિષય જીતાય છે. અને જો શબ્દ થકી વૈરાગ્ય કરીને વૃત્તિ પાછી વાળે તો ઘણો પ્રયાસ કરે તો પણ શબ્દ સંભળાય ખરો, અને કાનને બીડી લે તો સહેજે શબ્દ સંભળાય નહીં. તેમજ અયોગ્ય પદાર્થને તોસાય કરીને અડે નહીં તો સહેજે સ્પર્શ જીતાય. તેમજ અયોગ્ય વસ્તુ હોય તેને નેત્રે કરીને જુએ નહીં તો સહેજે રૂપ જીતાય. તેમજ જે જે સ્વાદુ ભોજન હોય તેને મેળાવી પાણી નાખીને જમે તથા મુક્ત આહાર કરે એટલે સહેજે રસના જીતાય. તેમજ અયોગ્ય ગંધ હોય ત્યાં નાકને બીડી લે તો સહેજે ગંધ જીતાય. એવી રીતે નિયમે કરીને પંચવિષય જીતાય છે. અને જો નિયમમાં ન રહે તો ગમે તેવો વૈરાગવાન હોય તથા જ્ઞાની હોય પણ તેની ઠાર રહે નહીં. માટે વિષય જીત્યાનું કારણ તો પરમેશ્વરના બાંધેલા જે નિયમ તે જ છે. તેમાં પણ મંદ વૈરાગવાળાને તો નિયમમાં રહેવું એ જ ઉગર્યાના ઉપાય છે. તેમાં પણ મંદ વૈરાગવાળાને તો નિયમમાં રહેવું એ જ ઉપયોગનો ઉપાય છે. જેમ માંદો હોય ને કરી પાળીને ઔષધ ખાય તો જ નિરોગી થાય. પછી અખંડાનંદ સ્વામીએ પૂછ્યું છે, માંદાને તો કરીનો નિયમ હોય જ, એટલા માટે આટલા દિવસ જ કરી રાખવી, તેમ કલ્યાણના સાધનનો પણ કોઈ નિયમ છે કે નથી? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને શ્રદ્ધા મંદ હોય તેને તો ઘણેક જન્મે કરીને સાધનની સમાપ્તિ થાય છે. ને તે ભગવદ્ ગીતામાં કહ્યું છે જે એ શ્લોકમાં એમ કહ્યું છે જે અનેક જન્મે કરીને સંસિદ્ધ થયો જે યોગી તે જ તે પરમપદને પામે છે. એ મંદ શ્રદ્ધાવાળાનો પક્ષ છે. અને જેને બળવાન શ્રદ્ધા હોય તે તો તત્કાળ સિદ્ધ થાય છે, તે પણ ગીતામાં કહ્યું છે. એ શ્લોકનો એમ અર્થ છે જે નિયમમાં છે ઇન્દ્રિયો જેના તે શ્રદ્ધાવાન એવો જે પુરુષ તે જ્ઞાનને પામે છે ને જ્ઞાનને પામીને તત્કાળ પરમપદને પામે છે. માટે જે અતિશય શ્રદ્ધાવાન હોય તેને વહેલી સાધનની સમાપ્તિ થાય છે. અને જેને મંદ શ્રદ્ધા હોય તેને તો અનેક જન્મે કરીને સાધનની સમાપ્તિ થાય છે. જેમ કોઈ પુરુષ કાશીએ જાય છે, જતો હોય ને તેને આખા દિવસમાં બે ડગલા ચાલતો હોય તેને તો કાશીએ જતાં બહુ દિવસ લાગે. અને જે 20-20 ગાઉ ચાલવા માંડે તે તો અહીંથી કાશીએ થોડાક દિવસમાં પહોંચે. તેમ જેને શ્રદ્ધા બળવાન છે તે તો હમણાં તરત સત્સંગી થયો હોય તો પણ અતિશય સરસ થઈ જાય છે. અને જેને શ્રદ્ધા મંદ હોય તે તો ઘણા કાળ થયા સત્સંગી થયો હોય તો પણ લોચો પોચો રહે છે. પછી શ્રીજી શ્રી ગુરુશરણદાસનાથ સ્વામીએ પૂછ્યું છે, જ્યારે મન શ્રદ્ધાવાળું અનેક જન્મે કલ્યાણ થાય ત્યારે ત્યાં સુધી તે ક્યાં રહેતો હશે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, સુંદર દેવલોક હોય ત્યાં જઈને તે રહે છે. અને જ્યારે ભગવાનનું ધ્યાન કરતો ત્યારે ભક્ત ભગવાન સામું જોતો ત્યારે ભગવાન પણ તે ભક્ત સામું જોતા. પછી ભગવાનનું ધ્યાન કરતા થકા જે જે વિષયનું એણે ચિંતન કર્યું હતું અને જે જે વિષયમાં એ ભક્તને હેત હતું તે ભગવાન સર્વે નજરે જોઈને એને એ દૂર મૂકે ત્યારે એને જેવા ભોગ વહાલા છે તેવા ભોગો જ લોકમાં છે તે લોકમાં ને ભક્તને પહોંચાડે છે. અને કાળને એમ આજ્ઞા કરે છે કે જે એ ભક્તના ભોગને તું ખંડન કરીશમાં, માટે તે નિરંતર દેવલોકમાં રહ્યો થકો ભોગને ભોગવે છે. પછી મૃત્યુલોકમાં આવીને અનેક જન્મે કરીને મોક્ષને પામે છે. પછી અખંડાનંદ સ્વામીએ બીજો પ્રશ્ન પૂછ્યો છે, તીવ્ર શ્રદ્ધાવાન પુરુષના શા લક્ષણ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને તીવ્ર શ્રદ્ધા હોય તેને જ્યારે ભગવાનને દર્શન આવવું હોય અથવા ભગવત કથામાં સાંભળવી હોય, ભગવત કથા વાર્તા સાંભળવી હોય તથા ભગવાનની માનસી પૂજા કરવી હોય ઇત્યાદિ જે જે ભગવાન સંબંધી ક્રિયા તેને કર્યા સારું સ્નાનાદિક જે પોતાની દેહ ક્રિયા તેને અતિશય ઉતાવળો થઈને કરે અને કાગળ લખીને અમે કોઈક વર્તમાન ફેરવ્યું હોય તો તેને કરવાને અર્થે પણ આકળો થઈ જાય. અને મોટો માણસ હોય તો પણ ભગવાનના દર્શન સારું બાળકની પેઠે આકળાઈ જાય, અકળાઈ કરવા માંડે એવા જેના લક્ષણ હોય તેને તીવ્ર શ્રદ્ધાવાન જાણવો. અને જે એવી શ્રદ્ધાવાળો હોય તે સર્વે ઇન્દ્રિયોને પણ તત્કાળ વશ કરે છે. અને જેને ભગવાનના માર્ગમાં મન શ્રદ્ધા હોય તેના ઇન્દ્રિયો વિશેષ સન્મુખ અતિ તીક્ષ્ણપણે યુક્ત હોય તે ગમે તેટલો સંતાડવા જાય પણ સૌને જણાઈ જાય છે આની ઇન્દ્રિયોના વિશેષ સન્મુખ તીક્ષ્ણ વેગ છે. અને ઇન્દ્રિયોનું રૂપ તો વાયુના વેગ જેવું છે. જેમ વાયુ દેખાય નહીં પણ વૃક્ષને હલાવે તેણે કરીને જણાય છે. જે વાયુ વાય છે તેમ ઇન્દ્રિયોની ધૃતિઓ દેખાતી નથી, પણ વિશેષ સન્મુખ દોડે તે સૌને જણાય છે. અને જો કપટે કરીને ઢાંકવા જાય તો પણ કપટી જાણીને તેનો સૌને અતિશય અવગુણ આવે છે. માટે જેની ઇન્દ્રિયોમાં વિષય ભોગવાની તીક્ષ્ણતા હોય તે કોઈ પ્રકારે સાની રહે નહીં. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, વિશેષ સન્મુખ ઇન્દ્રિયોની જે તીક્ષ્ણતા છે તેને ટાળવાનો શો ઉપાય છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ઇન્દ્રિયોની તીક્ષ્ણતાને ટાળવાનો એ જ ઉપાય છે જે પરમેશ્વરે ત્યાગીના ને ગૃહસ્થના જે નિયમ બાંધ્યા છે તેમાં સર્વે ઇન્દ્રિયો મટડી રાખે છે. મરડીને રાખે તો સહેજે જ ઇન્દ્રિયોની તીક્ષ્ણતા મટી જાય. અને શ્રોત, ચક્ષુ, રસના અને ઘ્રાણ એ પાંચેય ઇન્દ્રિયોને જ્યારે કુમાર્ગમાં ન જવા દે ત્યારે ઇન્દ્રિયોના આહાર શુદ્ધ થાય છે. તે કેડે અંતઃકરણ પણ શુદ્ધ થાય છે. માટે વૈરાગનું બળ હોય અથવા ન હોય તો પણ જો ઇન્દ્રિયોને વશ કરીને પરમેશ્વરના નિયમમાં રાખે તો જેમ સ્ત્રી વૈરાગ્ય કરીને વિષય જીતાય છે તે થકી પણ તે નિયમવાળાને વિશેષ વિષય જીતાય છે. માટે પરમેશ્વરના બાંધેલા જે નિયમ છે તેને જ અતિ દ્રઢ કરીને રાખવા. પછી વળી અખંડાનંદ સ્વામીએ પૂછ્યું છે, જેને મંદ શ્રદ્ધા હોય તેને શ્રદ્ધા વૃદ્ધિ કેમ પામે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જો ભગવાનનું માધ્યમ જણાય તો મંદ શ્રદ્ધા હોય તે પણ વૃદ્ધિને પામે. જેમ પાણી પીવાનું વાસણ મૃત્તિકાનું હોય તેમાં સહેજ જ પ્રીતિ થાય નહીં, અને તે પાત્ર જો સુવર્ણનું હોય તો તેમાં સહેજ જ પ્રીતિ થાય, તેમ ભગવાનનું તથા ભગવાનની કથા કીર્તનાદિકનું માધ્યમ જણાય તો સહજ સ્વભાવે જ ભગવાનમાં તથા કથા કીર્તનાદિકમાં શ્રદ્ધા વૃદ્ધિ પામે છે. માટે જે પ્રકારે ભગવાનનું માધ્યમ સમજાય તે ઉપાય કરવો ને જો એ ઉપાય કરે તો શ્રદ્ધા ન હોય તો પણ શ્રદ્ધા થાય છે, અને જો મંદ શ્રદ્ધા હોય તો તે વૃદ્ધિને પામે છે. ઇતિ Vachnamrut Gaghada madhya Nu જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. સૌને મારા ઝાઝાથી જય સ્વામિનારાયણ.